Jamnagar શહેરના નવાગામ વિસ્તારમાં સગીરા સાથે યુવકે અડપલા કર્યા હોવાનો મામલો સામે આવ્યો હતો, જેમાં અગિયાર વર્ષ અને સાત મહિનાની સગીર બાળકી સાથે એક યુવક દ્વારા અડપલા કરવામાં આવ્યાની પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. સગીરાના પિતાએ સિટી બી police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, ત્યારે ફરિયાદ આધારે પોલીસે તાત્કાલિક આરોપીને ઝડપીને તેની સામે કાનૂની કાર્યવાહી હાથ ધરી દીધી છે. police દ્વારા હાલ અત્યારે પૂછપરછ શરૂ કરી દેવામાં આવી છે અને વધુ તપાસ પણ હાથ ધરી દેવામાં આવી છે.
અ, jamnagar ના નવાગામ ખેડ વિસ્તારમાં અ, બનેલા એક બનાવ મુજબ જે ફરિયાદી છે એની એક દુકાન ત્યાં આવેલી હતી અને જે દુકાનમાં તેમની અ, પોતે માલ સામાન લેવા માટે બજાર ગયેલા હોય ત્યારે તેમની સગીર વયની દીકરી, જેની ઉંમર આશરે અગિયાર વર્ષને સાત મહિના જેટલી છે, અ, તે અ, વેપાર ધંધો કરવા માટે ત્યાં બેસાડેલું હોય ત્યારે જે આ કામના આરોપી છે તે દુકાને આવેલા અને જે ફરિયાદીની દીકરી છે સગીર વયની, તેની સાથે ખરાબ વાતો કરી અને તેને ઇનએપ્રોપ્રિએટ રીતે ટચ કરી અને અડપલા કરવા કરેલા હતા. તો આ બાબતની જાણ અ, ફરિયાદીને થતા અ, તેના દ્વારા Jamnagar City B Division police સ્ટેશનમાં Prevention of Children from Sexual Offences એક્ટની કલમ બાર મુજબની ફરિયાદ આપવામાં આવેલી છે અને આ ગુનાને અનુલક્ષીને અ, જે આ કામના આરોપી છે, જેનું નામ છે ધર્મેશ પ્રકાશભાઈ સોલંકી, આ આરોપીને City B Division police station દ્વારા અટક કરવામાં આવેલો છે અને હાલ આગળની કાર્યવાહી ચાલુ છે.